મારે જવું પડશે એના ભાઈઓ પહાણ અને પૂછવું પડશે, એટલે આ તો વેટવાનો ના હોય બીજે, નકે ધોળી દેવાના હે યાર. જો ભાઈઓને પૂછ્યું નહીં પાછું. અને આ ભાઈ તો કેવા છે, માથા પર અવળા ફરીને બેઠા છે ઓમ, એ જાતો છે ઓમ તો એ ઓમ ફરીને બે છે. હવે કહેવું પડશે કે એવાની પૂછતા વાળું.
હા હા, કેરીઓ તો છોકરો હારે પાડે. હા, કઈ સુધી કીધું લે, એટલે ઉપર ચડ ઉપર ચડ, તો બોલો ઉપર કેરીઓ પાડવાના ચડ. અને હું ખાલી એક જ વાત કીધી કે હે છોકરા, હું તારું હગું કરાવું, અને ચેવો ફટ લગા ઉપર ચડી ગયો અને કેટલી કેરીઓ રંજેરા. એ અલ્યા પડી ના લે, નકા દોગામી આલે. હમણાં તારો બાપો પાહા હમણાં મને બોલશે કે મારા છોકરાને ચો ચડાન આવતો હતો, કે પોણી વાળતો હતો ને ઉપર ચો ચડાન આવતો હતો. હા, બાર હેડ જલ્દી, એક બે ના ઉતરી જા જલ્દી ફટોફટ, કેમ કે પાછા પડે પડે તો પાછા નોમ આવશે મારું.
ચાલશે એટલે
બસ આટલી તો ઘરે થઈ જાય, મારે ચટણી થઈ જાય, જલ્દી ઉતાર દઉં હેડ. હા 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 હા, એટલે ખાસી પાડી લે તું તો.
હાલો તને આટલી પાડું. ચાલશે એટલે એ હાર રોડ
ઓહો, હા, હાલ હેડ ઉતરી જા હેડ, ખાસી થઈ ગઈ આ તો લગભગ કિલો જેવી થઈ જાય. હા, પડીને રાગી રાગી ઉતારજે.
એ હાર
હા, ખાલી બોલા એક હગાનું, ખાલી એક હગાનું ખાલી કીધું કે હું હગું કરાવું, તરત ચેવો પાહો ચડીને તો ચેટલી કેરીઓ કિલો જેવી કેરીઓ પણ પાડી આલી ચટણી બના. અમુક કુના હગું કરાવવું છે આમાં દે બોય. હા હા, ઉતરી જા ઉતરી જા હેડ છોકરા જલ્દી. હા હા, ખાસી કેરીઓ પાડી આલી હો તું તો મને.
હાર રોડ.
હા, ના ના, હગું તો ચિંતા ના કરે, હગું તો આપણે તારું કરી જ દેવું.
અરે આ તો તમે હગાનું કીધું એટલે.
હું કહું તાણે તારા બાપાને મેકલજે, પણ હું કહું હાલ ના મેકલ તો તારા બાપા.
હા ચમ
આ શું કહેવાય ચૈતર ના પેલો કબૂતર ના હું પેલું કોક હોય હે ને,
તે કબૂતર ને બબૂતર ને હું ઉડાડ્યા, મારે હગું કરાવી દે ને તમે.
હા એ તો તું ઉડાડી દઈએ તો સાચી વાત મને તું ઉડાડી હી, પણ હારું હેડ મેકલજે તાણે. હું અમુક ઘર હમું જો ચટણી બટની બનાવીએ પછી હમું ઘેર જઈ. હારું હેડ મેકલજે તાણે હો, જવું તાણે.
એ હારું.
એ છોકરા ઓય પાછો આય, પાછો આય.
હા
હું કહું તને, આ હું હગાની તને વાત તો કીધી ને, પણ એ કોઈને કહેતો નતા, બાપાને તું ના કહેતો.
હા,
શું કીધું?
મારા બાપા કાંદા પહેણાવશે કોણ?
એટલે ભો પરણાય તું શું કા ચિંતા કરી હોન? અને તને ખબર નહીં પાહી ભોગો મારવા વાળા હગા બાપે ભોગો મારી હે તારે તાર બાપો અમુક કોકના બીજા કઈ કે પેલા કનુભા હગું કરાવે તો હમણાં હું હગું કરાવું, કોક ભોગો મારવા વાળા ચેટલા, એટલે તું કોઈના વાત ના કહેતો.
હા
કેમ કે જો ખબર તો દારૂડી અઠિયો અહીં છોકરો નહીં પેલો લખલો નહીં રખડતો ઓઢો તાણી આ ભોગા મારવા વાળા અને પેલા નહીં વાસ્તુજી યુવાન છોકરો પેલો વીરિયો એ બધા નહીં રખડતા.
હા હોય. હા
આ તારે ભોગા મારવા વાળા કેવા પડે તને ખબર નહીં. એમાં તાર બાપુ કોકના વાત કરી કે મારા છોકરાનું હગું કનુભા કરાવી તો હમણાં બીજા કઈ એના બીજું કોઈક ભોગું માં દે આગળ તો પછી તો હગું થાય તારું. એટલે કહું હું તું કહેતો ના પરિણામ તો હું તને પરણાઈ દઈએ, વધો નહીં, હગું થઈ જાય પરિણામ પરણાય લેટ તને હું જવું તાણે.
ના ના મૂકું.
હું કીધું હો ને આ કહેતો ના હગાની વાત પાકું કોઈ.
હા કોઈને ના કહું.
હા એ બરોબર. હા
વાહ ભાઈ વાહ, હવે આપણે ચિંતા નહીં, કારણ કે કનુભા હગું કરાવીશ. હવે આ તો બાજરી બધી પૈ ઘેર જવું છે, તારે તો જવું જ નહીં. જવા દે, આમ ભરે રહ્યો છે તારો પાછું.
ઓહો, બે બીજી પડી. હા હા હા, ચટણી આપ તો વચ્ચે ખાડા હતા, ચટણી કરતા એ. હા હા, આ કનુજી ચેવું મગજ દોડાય બોલો. તાણી આ કેરીઓ અને પા વિષ્ણુજી કેરીઓ લેવા દે પા. આ છોકરો કેટલો હું માંડી તે હગુનું ખાલી કીધું અને છોકરો ઉપર ચડી ગયો અને કેરીઓ પાડી લે. નકો અમુ તો હગું કુને કરાબુ હો તાણી. આ ખાલી કહેવા ના હતા, દિમાગ વાળા કનુજી કહેવાય તાણી, દિમાગ વાપરી તાણી આટલી કેરીઓ પાછી ચેટલી હમણાં 2-3 લંચ જો આ તો ચેટલી 5 થી 100 હાથ જેવી કેરીઓ થઈ જાય. અમુ તો ચટણી ઘેર બનાવીને ખાઉં તાણી. હા હા, દિમાગ જોવો એના માટે. હા, જવા દે હેડ તાણી, અમુક કેરીઓનું ચટણી બનાવીને ખાઉં સુખ શાંતિ ડોશી બે તાણી લે તાણી ડોશી.
લ્યા, જો આઘાત થઈ ગયા પાછા. આ ઘેર તો ઘેર કેમ આ એ મોનસી નહીં મને લગાડ્યા. આ એક તો પેલા પૈસા લેવા જવું છે ને પાછા હવે છોકરા અંગાત થયા છે. ઓય, આની શું પા વાસ્તુજી બે દાડાનો વાયદો કરીને આ 10 દાડા થઈ ગયા. એવાના ઘેર જો તો બોલો પૈસા ઘેર તો સી નહીં. હવે શું આ ચો જ્યાં છે? પાછા પેલા કનુજી લોહી પીવી છે. એક દાડો મજૂરી લઈ ગયો તો પાછી એવાની મજૂરી બાકી, મારી મજૂરી ના હાલે તો વાંધો નહીં, પણ પેલા કનુજીની મજૂરી તો હાલવી પડે કે તારી આ પૈસા વાળો પૈસા કે હું પૈસા વાળો મજૂરી તો હાલતા નહીં હોય. તારી શું કરવાનું તારી? હા,
બસ.
તારી શું મારા ઘેર 25 કંકુતરી આવી છે, આ 25 રૂપિયા તો ગુજામ છે નહીં પાછા. શું કરવું બોલો? અને આ ભાઈ પૈસા હાલતા નહીં પાછા, વગર પૈસે શું કરવું? આને શું? ઓહો યાર, તમારા ઘેર જઈને આવે યાર.
ઘેર જઈને આયા તો પેલા આબુ પડાય યાર. હું યાર બહાર ગયો તો તાણી કાનુજી ઘેર.
તો કઈ ગયા હતા? કનુજી ઘેર શું લેવા ગયા હતા? પૈસા મારા લેવાના હતા.
આલ્યા પણ પૈસા વાત સાચી તમારી.
કનુજી ઘેર શું લેવા ગયા હતા?
થોડા આમ સોયલા હેડો કે યાર, તડકો લાગે છે તાણી. આ હેડી હેડી પાછો થાકી રહ્યો યાર. રોજ કેટલા ધક્કા ખાવાના બોલો, કેટલા ધક્કા ખાવાના મારા તો તાણી.
સણા ધક્કા ખોવા તમે
પેલા કનુજી નહીં યાર, લઈને આયા તા મજૂરી, તાણી પૈસા આલવા ગયો તો.
એટલે કનુ હોય. આ પણ મને પૈસા હાલવાના તો એવન શું હાલવાના હતા યાર?
તમને આલુ યાર, તમને તો ના પાડી ગયો તાણ.
કનુજી હું લાયા હતા કે તમે લાયા હતા?
લા તો હતા તમે અને લાયા ને એ સારું કર્યું જો.
તે પૈસા મને હાલવા પડી, હું ના હાલતો કનુજી પૈસા.
પણ એમાં કેવું હતું ખબર છે?
મને પાછા કી હું હગું કરાવું અને 1000 રૂપિયા લઈ ગયા. બોલો, બે વખત આયા, 500 500 ની નોટો લઈ ગયા અને અમુ હગું કરાવવાનું નોમ લેતા નહીં.
એ તો અમારે શું લેવા દેવા? અમે પૂછ્યું તો ભાઈ તે પૈસા આલ્યા તાણી.
પણ એમાં એવું હતું, એ આ તા હોમા પગલે હેડીને આપણે યાર આપણા છોકરાનું સારું થતું હોય એટલે આપણે તો આમ ક્યાં હોય હોમા પગલે જઈએ ને હોમા પગલે આવીએ. પણ આ તો હોમા પગલે થયા હતા એર્યા તારી. આપણે તો કીધું હગું થાય તો વળી મારે તો સૌથી સારું આ ઉજાગરાત મટી જાય રોજના યાર તાણી.
તે તમે હોમાં પગલે છે તો અમારે શું લેવા દેવા?
પણ એમાં કેવું હતું, પૈસા તો લઈ ગયા, પૈસા લઈ ગયા, પણ અમુક હગાનું તોય નોમ કે નિશાન નહીં બતાવતા કે તોય ઘેર કે ગામમાં દેખાતા નહીં. ના ના, કેટલા ધક્કા ખાવાના મારે યાર તાણી.
તમારા હગાની હરી સોપો, પહેલા અમારા પૈસા આલો તમે યાર.
ઓ તમારા પૈસા તમારી મજૂરી મળી જાય યાર. ના ના, હું પૈસા લેવા નતો ગયો, પાછો લેવા ગયો તો, લેવા નતો ગયો નહીં, લેવા જ ગયો તો પૈસા.
તાણી હાલ તો કે હું હાલવા જતો ને હવે કે લેવા જતો ને તમે યાર શું બોલો યાર?
એટલે આમાં કેવું છે કે જે પૈસા હતા ને મારા, જે 500 500 કરીને 1000 લઈ ગયા હતા, એમાં મજૂરી મારા કાપવાની છે.
હા,
અને આ રોજ હેડીને જવાનું ને હેડીને આવવાનું, આ બૂટના તળિયા ગહી ગયો, એ બૂટના પાછા વસૂલ કરવાના છે અને પેલા 500 500 આલે એ લેવાના છે. પણ આ મારો ઓછો કન્યો તો આ ઘેર કે તો ગામમાં મને દેખાતો નહીં, ગામ છોડીને નાહી ગયો શકશું શિકાર.
અમે નહીં, અમારે શું લેવા દેવા યાર? તમારા ચપ્પલ ગહી દો કે બૂટ ગહી દો, અમારે શું લેવા દેવા? અમારે તો પૈસાથી મતલબ હોય.
પણ એ તો મારા પાછું એવું હતું કે હગું કરાવી તો મારે યાર સારું કે, પણ નહીં જોતા, હું હગું જોતું જ નહીં આપણે યાર. આપણે તો હગું થઈ ગયું.
એ બીજી બધી વાત છોડો, તો એમાં પછી મજૂરી આલી દેજો.
તમારી મજૂરી ચાલો જોવો સહી કયો,
હાલ હાલો તો હાલ વળી.
પણ હાલ તો યાર ઘેર પડ્યા છી તાણી. એમની હું તો હેડ્યો તો લેવા, અમુ હાલ્યા હોય તો તમારે 500 વધારે હાલો.
હા, હાલ તો તમે કહેતા હતા કે હું મજૂરી હાલવા જેવું ને હવે પાછા જૂઠું બોલો તમે યાર.
એટલે મજૂરી લેવાની હતી, પણ મારા આગળનો હિસાબ વળાવવાનો તો યાર, હિસાબ ચૂકતા કર્યા વગર હું રૂપિયો ના હાલું તાણી.
ભાઈ જો કનુજીનો ફોન આવી ગયો પાછો, શું કરું?
ઓહો, ઉપાડો ઉપાડો ઉપાડો, લાવો હું વાત કરું.
તારે
કનુજી શીખ કોઈ બીજું છે? કોણ છે? કંપની જ નહીં
કંપની લઈ યાર.
ઠોસું નાખી દો કે યાર તાણી, રોજ રોજ કંપનીના ને બંપનીના આવી તાણા.
તે પૈસા જો માં જાવ, કાલ મારે કંકુતરી છે તો કંકુતરી જવાનું છે યાર.
પૈસા તમે તાર હોજી આવો ઘેર, હું તમારે પૈસા આલ દઉં, તમારી મજૂરી યાર તો ના પાડી.
નક્કી હાલજો, ફાઇનલ ગળાની છો.
નક્કી વળી ફાઇનલ? આવો ફાઇનલ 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 જ આ ગળાની શોગન.
હા, હવે
અમુ કોઈ જોવા છે બીજું કયો?
બીજું કોઈ જોતો નહીં, મારા પૈસા જોઈ, બીજું કોઈ જોતું નહીં.
બસ તાન અમુ લાગી છે ભૂખ અને હું જાઉં ઘેર. તમે તાર હોજી આવો અને પૈસા તમારી મજૂરી લઈ જાઓ, બરાબર?
મારી મજૂરી હજી તમે હાલ દેજો.
પછી તમે છૂટા ને કનુજી છૂટા. હું કનુજીની મજૂરી એ આલ દેજો પાછા કનુજીની મજૂરી.
કનુજીની હું હાલ દઈએ.
એ બધી વાત જાઓ તો મને પૈસા તમે હજી કરી આલજો.
કરિયાલ છો વળી.
જો હજી આવું તો પૈસા ના આલે તો મારે ઘોઘલાની સોગન હગું નહીં થવા દઉં પાછો, વાર રાખજો.
હા હા, એ ભાઈ આવું તો કોઈ છે યાર, નેટ મારા છોકરાનું ઓળ પડ્યો છે, નેટ ઓળ પડે છે ને અમુ તમે યાર આવું કરો છો યાર. તમારા પૈસા તમારી મજૂરી મળી જાય એટલે મળી જાય.
બસ તમે મારી મજૂરી તમે આલ દેજો તાણી તમારા છોકરા.
તારી ભાઈ તમારી તમે તાર હોજી આવજો, તમારે ડબલ મજૂરી આલી દઈએ બરાબર. પણ હગા વિશે કોઈ આગળ હળી કરતા નહીં બરાબર?
હા હા, જો મારા પૈસા આવી ગયા તો સમજી લે કે તમારે હગું નક્કી થઈ જાય, હું જવાબદારી લ્યો.
બરાબર હા પાકું તો હોજી પાકા પૈસા તમારી મજૂરીના. તાણી સારું નીકળો તાણી.
હા હાડો તાર હો. હા.
ના ના પાછા હગું નેટ મારા પેલા ઓઢાનું નેટ મેળ પડ્યો તો અને એમાં પાછા આ એક 2 રૂપિયા હારું આ મારું હગું મારા છોકરાનું હગું તોડાવા, ના ના હગું તોડાવા મથી છે. ના ના એની મજૂરી હું હાલ ઘેર જાઉં અને હાલ તરત જ પાછો આ આવું. ના ના મારા છોકરાનું નેટ વળ પડ્યો છે ને આટલું બધું મારા પાછું આ બધી જોખમ નહીં યાર. તાણી હાલ જાઉં ઘેર ને હાલ ને હાલ પાછો આવું. લે ભાઈ તમારી મજૂરી. મારા હગા મારા છોકરાના હગા વિશે કોઈ બોલતા નહીં. તાણી હું જાઉં ફટાફટ ઘેર.
હા, મારું VK kakoshiya.